હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર છે આજે પણ તમને 10 થી 15 રૂપિયાનો એક મણે સુધારો અલગ અલગ વિસ્તારો વાઇઝ જોવા મળશે. જે અમુક વિસ્તારોમાં જ્યાં વેચવાલીનું પ્રમાણ વધારે ઘટેલું છે જ્યાં વધારે સુધારો જોવા મળતો હશે, અમુક વિસ્તારોમાં છે ઓછું વેચવાલીનું પ્રમાણ ઘટેલું હશે અથવા તો વધારે થોડી વેચવાલી જોવા મળતી હશે, એવા વિસ્તારોની અંદર થોડો ઓછો સુધારો પણ સુધારો જોવા અવશ્ય મળશે. કારણ કે હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો સાંજના રિપોર્ટમાં આપણે ચર્ચા કરી કે 56,000 સુધી છે ગુજરાત શંકર ગાંસડી પહોંચતી આપણે જોવા મળે છે. દેશની અંદર જોઈએ તો સોમવારે વેચવાલીનું પ્રમાણ 1,64,700 ગાંસડી જે આવક આપણે જોવા મળે એ પણ ઘણી બધી ઘટેલી છે. આગળના સપ્તાહમાં છે આપણે 2 લાખ પર ડે જે આવક જોવા મળતી એમાં પણ આપણને ઘટાડો દર્શાવતા આવક છે ઘણી બધી ઘટેલી જોવા મળી. સોમવારે પણ વેચવાલીનું પ્રમાણ વધારે હોય છે, પણ અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ ઘટેલું જોવા મળ્યું સોમવારે. આજનો દિવસ એટલે કે મંગળવારના દિવસે વેચવાલીનું પ્રમાણ છે સાંજના રિપોર્ટમાં આપણે કેવું જોવા મળશે એ પણ આપણે સાંજના ચર્ચા કરશું. રૂના ભાવ છે અલગ અલગ રાજ્યોમાં એના લીધે વધીને જોવા મળ્યા હતા કાલ સાંજના રિપોર્ટમાં અને કાલ સાંજના ભાગમાં છે આપણે દર્શાવ્યું છે. અને એ પ્રમાણે આપણે જોઈએ તો વાયદા બજારની આપણે ચર્ચા કરવાની હતી કે રાત્રે વાયદો જે બંધ થાય છે તો 2:19 વાયદો જ્યારે બંધ થાય છે કોટન અમેરિકન Ice futures એની અંદર છે આપણને કેવી જે સપાટી જોવા મળે છે એના ઉપર છે આપણને આજનો જે માહોલ છે 10-15 રૂપિયા કે 20 રૂપિયા એક મણે સુધારાની આપણે ચર્ચા કરી હતી કાલના ભાગમાં, એવી રીતના આજે તમને સુધારો જોવા મળી શકે છે. તો તમારી સામે ચાર્ટ ઓપન થયો છે કોટન માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે આઈસી અમેરિકન કોટન વિદેશ વાયદાની અંદર આપણે જોઈ શકીએ છીએ 47.93 સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી હતી. ફરીથી ઊંચા મથાળાની રાતભરની સ્થિતિ જોઈએ તો Intraday trending રેન્જની અંદર 87.45 સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર છે તળિયાની સપાટી 86.51 સેન્ટની બતાવવામાં આવી, એટલે કે તળિયાની સપાટી પણ વધારે નીચે જોવા નથી મળતી. અને વાયદો જ્યારે સેટલ થયો એટલે 87.4 સેન્ટના લેવલે વાયદો બંધ થયો. 0.04%ની મામૂલી નબળાઈ સાથે વાયદાની અંદર આપણને રેન્જ છે સારી જોવા મળી. જે સપાટી છે આપણે ચર્ચા કરી હતી કે 86 સેન્ટ ઉપર વાયદો આપણે બંધ થવો જોઈએ અથવા તો જે વાયદાનું લેવલ છે ઉપર મથાળે છે બંધ થતા છે આપણને સારું જોવા મળવું જોઈએ. તો એવી રીતના આપણે 86 સેન્ટ ઉપર વાયદાની જે રેન્જ જોવા મળી છે એના લીધે આપણા હાજર બજારમાં રૂના ભાવ પણ સ્થિર અથવા તો જે વધી શકે પણ ઘટી ન શકે. અને બીજું કે આપણી કપાસ બજારની અંદર આજે એનો ટેકો મળીને 10 થી 15 રૂપિયાની ચર્ચા આપણે કાલના ભાગમાં જે કરી હતી એનો સુધારાનો લાભ ખેડૂતોને મળી શકે. હાલ જોઈએ તો વેપારીઓ વધારે પડતા ગામડે અને જે માર્કેટિંગ યાર્ડોની અંદર છે માંગમાં થોડા જોવા મળતા હોય અથવા તો માંગણી થોડી વધારે ગામડેથી થતી હોય હાલ એવું તમને માહોલમાં જોવા મળતું હશે અને સુધારો પણ તમને જોવા મળશે. કપાસના ભાવની ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં 1260 રૂપિયાથી લઈને 1415, 20, 25 રૂપિયા સુધી છે ઊંચામાં આજે ભાવ જઈ શકે છે અને સારી સુપર ક્વોલિટીમાં ભાવ ઊંચા મળી શકે છે અને નબળી ક્વોલિટીમાં છે ભાવ થોડા નીચા જોવા મળી શકે છે. પણ એકંદરે એક મણની અંદર છે 10 થી 15 રૂપિયાનો સુધારો છે જનરલ કેટેગરીમાં જે ભાવમાં એક મણે જોવા મળી શકે છે. એવી રીતના A1 4G super quality સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં છે ભાવ આજે 1400 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી છે બજાર તમને જોવા મળી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં જે એક મણના ભાવની અંદર છે 15 થી 20 રૂપિયા એટલે કે 80-85 રૂપિયા સુધી ઊંચામાં જે બજાર છે સારી ક્વોલિટીમાં જઈ શકે છે. અને ગામડે જે 1445 રૂપિયા સુધી વહીવટ જે જોવા મળતા 1465 રૂપિયા સુધી છે ગામડે બજાર આજે જઈ શકે છે. અને એ પ્રમાણે છે વેપારીઓ તમને કપાસના ભાવ પૂરેપૂરા 15થી 20 રૂપિયાનો એક મણે સુધારો કરીને આપી શકે, કારણ કે 56,000 એક ગાંસડીના ભાવ છે આપણે પહોંચતા જોવા મળે છે. સામે કપાસિયા બજારની ચર્ચા કરીએ તો કપાસિયાના ભાવ છે આપણે 500 રૂપિયાથી લઈને 530 રૂપિયાના બી ગ્રેડ કપાસિયામાં ભાવ જોવા મળે છે. A1 super સારી ક્વોલિટીમાં જોઈએ તો 520 રૂપિયાથી લઈને 560 રૂપિયા સુધી છે એક મણના ભાવ છે. કપાસિયાની અંદર સ્ટેબલ અને સ્થિરતા સાથે આપણને વેપાર જોવા મળે છે. એમાં પાછલા બે દિવસમાં 10-15 રૂપિયાનો સુધારો એક મણે જોવા મળ્યો છે, પણ વધારો જે આપણને આગળના સપ્તાહની જેમ ઘટાડો જોવા નથી મળતો, એટલે કપાસિયા છે મજબૂત સ્થિતિમાં અત્યારે હાલ બનેલા છે. કપાસિયાની અંદર જો હજી પણ આગળ સુધારો થોડો ઘણો થાય તો કપાસ બજારને સીધો એનો લાભ તેજીમાં મળી શકે અને 10-15 રૂપિયા કપાસના એક મણે એનો સુધારાનો ટેકો છે મળી શકે કપાસને, કારણ કે હાલ તેજી સુધારો જે કપાસના એક મણના ભાવ ઉપર જે આપણે જોવા મળે છે રૂને આધારિત, અને બીજું જે જોઈએ તો વિદેશ વાયદાના આધારિત છે સુધારો આપણને ટકેલો જોવા મળે છે. તેજી આપણે જે ધીમે ધીમે જોવા મળે છે એ માત્ર આ બંને પોઈન્ટ ઉપર ટકેલી છે, કપાસિયાનો ટેકો નથી. કપાસિયાનો ટેકો વધારે પડતો જોવા મળશે તો વધારે પડતો આગળ ફાયદો છે તમને ધીમો ધીમો સુધારામાં જે વધારે પડતો જમ્પ જોવા મળી શકે છે કપાસિયા સાથે. ઘરેલું કોટન MCX ની અંદર આજે છે ધારણા મૂકવામાં આવતી હતી 57,700 રૂપિયાની વાયદાની અંદર અને 20 રૂપિયાનો મામૂલી દબાણ સાથે વાયદાની અત્યારે હાલની જે ધારણા છે એમાં આપણને જોવા મળે છે કે 57,700 રૂપિયાના ભાવે છે વાયદાની ઓપનિંગ જોવા મળી શકે છે. અને જોઈએ તો ઓફર પ્રાઇસ છે આપણે 57,700ની જોવા મળે છે અને બીડ પ્રાઇસ 57,340 રૂપિયાની બતાવવામાં આવી છે. અને ઘરેલું cotton MCX March વાયદો છે આપણને કાલે 57,720 રૂપિયાની સપાટીએ બંધ થયો હતો. એવી રીતના મામૂલી દબાણ સાથે છે 87 સેન્ટની ધારણા છે અમેરિકન કોટન વાયદાની અંદર પણ મૂકવામાં આવતી હતી. વાયદાની ટ્રેડિંગ રેન્જ છે આપણે દિવસ દરમિયાન બંને વાયદાની કેવી જોવા મળે છે એ પ્રમાણે સાંજના ભાગમાં એ માહિતી લઈને ફરી અમે હાજર થશું. રિપોર્ટની અંદર તમામ માહિતી છે, આવક કેવી આપણે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાંથી જોવા મળી છે, ગુજરાત શંકર ગાંસડી અને તમામ રાજ્યના ગાંસડીના ભાવ શું આપણે સાંજના રિપોર્ટમાં જોવા મળે છે એ પ્રમાણે તમામ માહિતી લઈને ફરી હાજર થશું. જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જરૂરિયાત હોય તો તમારે આ સુધારાનો લાભ લઈને વેચાણ કરવું અને હજી પણ તમે ઓછા ભાવની રાહે હોય તો સારી ક્વોલિટી સુપર માલ એક્સ્ટ્રા ક્વોલિટીને સ્ટોકમાં રાખવો, નબળી ક્વોલિટીને વેચાણ કરીને જરૂરિયાતમાં નાણાં છૂટા કરવા. હવે મળીશું નવા ટોપિક સાથે સાંજના ભાગમાં. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.